દ્વારકામાં પાક નુકસાનીના સર્વે માટે આવેલી ટીમનો ખેડૂતોએ ઘેરાવ કર્યો હતો અને પાક ધિરાણ માફ કરવાની માંગ કરવામાં આવી હતી. પાક્કો તૈયાર માલ ધોવાઈ ગયો છે અને ખેતરોમાં હજુ પણ પાણી ભરાયેલા છે, ત્યારે ખેડૂતોની સહાય માટે તાત્કાલિક જ સરકારે સર્વે કરી નુકસાનીની ભરપાઈ માટે જાહેરાત કરી છે, પરંતુ આ સહાય સર્વેને લઈ ખેડૂતોમાં અસમંજસ છે અને દ્વારકામાં ખેડૂતો વિફર્યા છે. કમોસમી વરસાદ બાદ પાક નુકસાનીથી ખેડૂતોમાં આક્રોશ છે, ત્યારે સામોર ગામે નુકસાનના સર્વે માટે આવેલી ટીમનો ગ્રામજનો અને ખેડૂતો દ્વારા ઘેરાવ કરવામાં આવ્યો હતો. ખેડૂતોએ ટીમને કહ્યું કે દરેક ખેડૂતનો પાક નિષ્ફળ ગયો છે, જેથી બસો મણ મગફળી ટેકાના ભાવ પર સરકાર ખરીદી કરે તેવી માંગ અમારી મુખ્ય છે. સર્વે કરી સહાય નહીં પરંતુ સંપૂર્ણ પાક ધિરાણ માફ કરવામાં આવે તેવી અમારી મુખ્ય માંગ છે, કારણ કે આખે આખો પાક નષ્ટ ગયો છે, જેના કારણે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. આગામી પાક લેવા માટે ખેડૂતો પાસે એક પણ રૂપિયો નથી, જેથી સર્વે કરી સહાય નહીં પરંતુ પાક ધિરાણ માફ કરવામાં આવે તે અમારી મુખ્ય માંગ છે.
સમગ્ર ગામના ખેડૂતો અત્યારે હાજર છે અને તમામ ખેડૂતોની એક માંગ છે કે કમોસમી વરસાદથી ભારે નુકસાન થયું છે, તો અમારા વિસ્તારમાં સામોરમાં એસી પંચ્યાસી ટકા પાક નિષ્ફળ ગયો છે અને નુકસાન થયું છે. તો તમામ ખેડૂતોની એક માંગણી છે કે ચાલુ વર્ષમાં ખેડૂતોનું દેવું માફ કરો અને બસો મણ ટેકામાં મગફળીની ખરીદી કરો. આવી તમામ ગ્રામજનોની માંગણી છે અને તમામ ખેડૂતોની માંગણી છે.
અમારા ગામે વરસાદ એટલે કે કમોસમી વરસાદના હિસાબે માવઠાથી ખેડૂતોને એંસી થી પચ્યાસી ટકા જેટલી નુકસાની થયેલી છે. બાકી તો હવે દરેક આ વિસ્તારમાં દરેક ગામડામાં નુકસાની થયેલ છે. તો સરકારે શું નિર્ણય લેવો, સરકારે શું ખેડૂતોને રાહત આપવી એ સરકારે નક્કી કરવાનું છે. બાકી નુકસાની તો જનરલી બધા ખેડૂતોને છે જ. બાકી તો આ સર્વે કર્યાથી કઈ ખેતરે ખેતરે જવાના નથી, એમાં ખોટા લોચા થવાના છે. એના કરતા સરકારે એવું નક્કી કર્યું છે, ગઈકાલે એવું સાંભળ્યું છે કે ગામ દીઠ એક જગ્યાએ બેસીને બધા ખેડૂતોને પૂછીને સર્વે કરી લેવું એ બરોબર યોગ્ય અને વ્યાજબી છે.
ખાસ કરીને તમારા ગામમાં કેટલા ટકા નુકસાન હશે અંદાજે?
ખાસ કરીને અમારા ગામમાં એસી થી પંચ્યાસી ટકા નુકસાની તો છે જ, જનરલ બધા ખેડૂતો નુકસાની છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાનું સામોર ગામમાં આજે ગ્રામજનો ખેડૂતો અહીંયા એકઠા થયા છે. ગ્રામ પંચાયત સરપંચ અને બધે સાથે મળીને એક એવો નિર્ણય કર્યો છે કે જે આ આપણે સર્વેની એપ્લિકેશન લોન્ચ કરી છે એના દ્વારા કોઈ સર્વે થાય એમ છે નહીં, કેમ કે જમીનની માપણીમાં ભૂલ છે, એના કારણે એકબીજાનું ખેતર બતાવે છે, તો સર્વે થઈ શકે એમ છે નહીં. ગ્રામ પંચાયત સરપંચ અને સરકારી માણસો મળી ગામનું પંચ રોજ કામ કરી અને ગામને ખેડૂતોને સરકારી સહાય જે જાહેર કરવાની હોય એ સરકાર કરે.
Dharmendra Upadhyay, S twenty four news, Dwarka.